નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું પ્રથમ પરીક્ષા માટે બે હજાર ચોવીસનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ કે જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે હવે બહાર પડી ચૂક્યું છે, જે આપણને આદર્શ પ્રશ્નપત્ર સાથે આપેલું છે. તો એમાં dhoran nine વિષય ગુજરાતી વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ કે જે પ્રથમ પરીક્ષા માટે તમારા માટે ખૂબ મહત્વનું છે, તેમાં ગુજરાતી વિષયમાં વિભાગ ડી અર્થગ્રહણ અથવા તો લેખન વિભાગમાં નિબંધ લેખનનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો જોઈએ, શરૂઆત કરતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે, નવનીતનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ કે જે પ્રથમ પરીક્ષા માટે તમારા માટે ખૂબ મહત્વનું છે, એ અસાઇનમેન્ટ હવે તમે ઘરે બેઠા પણ મેળવી શકો છો. અહીંયા આપેલા નંબર પર સંપર્ક કરીને તમે આ અસાઇનમેન્ટ ઘરે બેઠા મેળવી શકો છો, અથવા જો તમે જાતે જ ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો હવે નિબંધ લેખનનું સોલ્યુશન કરીએ. પ્રશ્ન ડ, નીચે આપેલા મુદ્દાઓને આધારે આશરે બસો શબ્દોમાં નિબંધ લખો. બરાબર, એનો ગુણભાર આપણને આપ્યો છે આઠ. હવે અહીંયા કીધું છે બે માંથી ગમે તે એક, પ્રશ્ન ક્રમાંક એક અથવા એક, બરાબર, એકના અથવામાં એક એમ પ્રશ્ન ક્રમાંક આપણને આપેલો છે. હવે બે નિબંધ પૂછ્યા હશે, એમાંથી કોઈ પણ એક નિબંધ તમારે લખવાનો છે અને એ આઠ માર્ક્સમાં નિબંધ પૂછાય છે. હવે જોઈએ નંબર એક, જીવનમાં પુસ્તકોનું મહત્વ. હવે આ જે આપણને જે ટોપિક આપ્યો છે એના આધારે આપણે એનો નિબંધ લખવાનો છે. અહીંયા આપણને મુદ્દા પણ આપી દીધા છે, જેમ જેનાથી તમને લખવામાં સરળ બને. મુદ્દાના આધારે પણ તમે નિબંધ લખી શકો. મુદ્દામાં કીધું છે પ્રસ્તાવના, એટલે કે જેના જે ટોપિક વિશે તમે નિબંધ લખો છો એની થોડી ઘણી માહિતી પ્રસ્તાવના રૂપે આપવાની. ત્યારબાદ પુસ્તકો સારા મિત્રો, આદર્શ પુસ્તકોથી બદલાયેલા મહાન પુરુષોના જીવન અને ઉપસંહાર એટલે કે સારાંશ, આખા નિબંધનો જે સારાંશ નીકળતો હોય એ, બરાબર. આ જે મુદ્દા આપ્યા છે એના આધારે તમે સરળતાથી નિબંધ લખી શકો છો. તો જોઈએ, આપણે આપણા અભ્યાસક્રમના પુસ્તકો વાંચીએ છીએ, તેનાથી આપણા માહિતી અને જ્ઞાનમાં વધારો થાય છે, પરંતુ આ પુસ્તકોમાંથી મળતું જ્ઞાન સીમિત હોય છે, એટલે આપણે આપણા પાઠ્યપુસ્તકો ઉપરાંત અન્ય પુસ્તકો પણ વાંચવા જોઈએ. પુસ્તકોની મૈત્રી માનવીના જીવન ઘડતરમાં મહત્વનો ભાગ ભજવે છે. રસ્કિનના અનટુ the last નામના પુસ્તકે ગાંધીજીને સત્યાગ્રહની પ્રેરણા આપી હતી. ગીતા અને બાઇબલ જેવા પુસ્તકોએ જગતના અનેક લોકોને ઉદાત્ત જીવન જીવવાની પ્રેરણા આપી છે. રામાયણ, શ્રીમદ ભાગવત અને મહાભારત જેવા ગ્રંથોએ ભારતીય સંસ્કૃતિને ટકાવી રાખવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. સારા પુસ્તકો જેવા કોઈ મિત્રો નથી, તે આપણને સાચું માર્ગદર્શન તેમજ સારા કામો કરવાની પ્રેરણા આપે છે. તેઓ આપણને સુખ દુઃખમાં સંભાવી રહેવાનું સંભાવથી રહેવાનું બળ આપે છે.
મહાપુરુષોના જીવન ચરિત્રો વાંચવાથી આપણને વિપત્તિમાં પણ શાંતિ અને ધીરજ જાળવી રાખવાની પ્રેરણા મળે છે. ત્યારબાદ નો પેરેગ્રાફ જોઈએ કે સારા પુસ્તકોના વાંચનથી આપણામાં હિંમત, બહાદુરી, દયા, પ્રેમ, ક્ષમા વગેરે ગુણોનો વિકાસ થાય છે. સારા પુસ્તકોના વાંચનથી સારું નરસું અને સાચું ખોટું પારખવાની આપણી શક્તિ ખીલે છે. પરંતુ હલકી કક્ષાના પુસ્તકો આપણા જીવનને બગાડે છે, તે આપણને ગેરમાર્ગે દોરે છે. એક લેખકે સાચું જ કહ્યું છે કે તમે શું વાંચો છો તે મને કહો અને તમે કેવા છો તે હું તમને કહી દઈશ. સારા પુસ્તકોના વાંચનથી આપણે જગત અને જીવનને વિશાળ દ્રષ્ટિથી જોઈ શકીએ છીએ. જીવનની સાચી કેળવણી પામવા માટે આપણે પ્રેરણાદાયક પુસ્તકોનું નિયમિત વાંચન કરવું જોઈએ. ત્યારબાદ આપણને નિબંધ નંબર બે નંબર બે આપ્યો છે કે માતૃપ્રેમ. બરાબર, આના વિશે તો તમે લગભગ પાંચ થી છ પત્તા તો આરામથી ભરી દો. હવે મુદ્દા આપણને આપ્યા છે. સૌપ્રથમ પ્રસ્તાવના, ધરતી પર અમૃત, પશુ પંખીઓમાં માતૃપ્રેમના દ્રષ્ટાંત, માતાનું વાત્સલ્ય, માતા મૂલ્ય મૂડી, ઉપસંહાર. હવે આ નિબંધ આપણે પંક્તિથી પણ શરૂ કરીએ કે ભાઈ ગોળ વિના મોળો કંસાર અને માતા વિના સૂનો સંસાર. માતાનો દરજ્જો જગતમાં સૌથી ઊંચો છે. માતા પોતાના સંતાન માટે બધું જ કરી છૂટે છે. પ્રસૂતિની અસહ્ય પીડામાં પીડા માં જ સહન કરે છે. માં બાળકની સતત સંભાળ રાખે છે. બાળક પથારી પથારી ભીની કરે તો માં ભીનામાં સૂઈ જાય છે, પરંતુ બાળકને તે કોરામાં સુવડાવે છે. બાળક બીમાર પડી જાય ત્યારે તે રાત દિવસના ઉજાગરા વેઠીને પોતાના બાળકની સેવા કરે છે. માં પોતે ભૂખી રહીને બાળકને ખવડાવે છે, તે બાળકને ભાવતી વાનગીઓ બનાવી આપે છે. બાળકમાં સંસ્કારનું સિંચન કરવામાં માનો ફાળો વધારે હોય છે. પિતા ધંધાર્થે બહાર જતા હોય છે, બાળક સાથે માં જ વધારે સમય રહેતી હોય છે, એટલે બાળકમાં માતાના સંસ્કાર વધારે આવે છે. બાળકને સવારે તૈયાર કરવું, તેને નિશાળે મોકલવું, તેના અભ્યાસમાં મદદ કરવી, તેને સમયસર ખાવા આપવું, તેને જોઈતી વસ્તુઓ લાવી આપવી, તેની સાથે રમવું, તેને ફરવા લઈ જવું વગેરે બધા કાર્યો માં જ કરતી હોય છે. માં બાળકને વાર્તા સંભળાવે, ગીતો ગવડાવે, તેની સાથે વાર્તાલાપ કરે, તેનાથી બાળકમાં અવનવા સંસ્કારોનું સિંચન થાય છે. બાળકમાં પ્રેમ, સંપ, સહકાર, સહાનુભૂતિ અને સેવાના ગુણો વિકસે છે. શિવાજી, ગાંધીજી, તિલક વગેરે મહાપુરુષોના જીવન ઘડતરમાં માનો ફાળો વિશેષ રહેલો હતો. આથી જ કહેવાય છે કે એક સંસ્કારી માતા સો શિક્ષકની ગરજ સારે છે. ત્યારબાદ માનો પ્રેમ નિસ્વાર્થ હોય છે. તે પોતાના સંતાન પાસે કોઈ અપેક્ષા રાખતી નથી. તેના અંતરમાં એક જ અભિલાષા હોય છે કે મારું બાળક સુખી થાય. પોતાના બાળકની સુખાકારી માટે તે ગમે તેવા દુઃખો સહન કરવા પણ તૈયાર હોય છે. પોતાનું સંતાન કદરૂપું હોય, ખોડ ખાપણવાળું હોય, મંદ બુદ્ધિનું હોય, પણ તેથી માતાના પ્રેમમાં ઓટ આવતી નથી. કેટલીક વાર તો આવા બાળક માટે માતા પિતાને વધારે લાગણી હોય છે. એટલે કવિ બોટાદકરે લખ્યું છે કે ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો વહા પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ત્યારબાદ માની મમતા માત્ર માનવ સૃષ્ટિમાં જ જોવા મળે છે એવું નથી. પશુ પંખીઓને પણ પોતાના બચ્ચા માટે અનહદ પ્રેમ હોય છે. તેઓ પણ પોતાના બચ્ચાની પ્રેમપૂર્વક સંભાળ લેતા હોય છે. એટલે જ કહેવાય છે કે જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ ચડિયાતા છે. જનની જન્મભૂમિ જન્મ જનનભૂમિ સ્વ સ્વર્ગદપી ગરિષ્યસી. ભગવાન રામે માતા અને માતૃભૂમિનું મહત્વ સમજાવતા લક્ષ્મણને કહ્યું હતું, મને સોનાની નગરી લંકા કરતા અયોધ્યાની ધૂળ વધુ ગમે છે. મને ઇન્દ્રાસન એટલે કે સ્વર્ગના વૈભવ કરતા માતા કૌશલ્યાનો ખોળો વધુ વહાલો છે. તેથી જ કહેવત પડી હશે કે માતા મા તે મા, બીજા બધા વગડાના વા. ત્યારબાદ નંબર ત્રણ, વૃક્ષો આપણા મિત્રો. એના મુદ્દા આપ્યા છે. સૌપ્રથમ પ્રસ્તાવના, વૃક્ષોની ઉપયોગિતા, વૃક્ષ એક સંત અને છેલ્લે ઉપસંહાર એટલે કે સારાંશ. જોઈએ કે વૃક્ષો વગરની ધરતીની આપણે કલ્પના કરીએ તો ધરતી શબ જેવી લાગે. માનવ જીવન માટે માનવ જીવનને માટે વૃક્ષો હવા અને પાણી જેટલા જ મહત્વના છે. વૃક્ષો તો આપણા મિત્રો છે, સ્વજનો છે. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. વૃક્ષો આપણને કેરી, દાડમ, સફરજન, જાંબુ, નારંગી, મોસંબી જેવા અનેક ફળો આપે છે. તે આપણને ઘર અને ઘરનું ઘરનું રાચરચીલું બનાવવા માટેનું લાકડું આપે છે. વૃક્ષના લાકડાનો બળતણ તરીકે પણ ઉપયોગ થાય છે. કેટલાક વૃક્ષોના પાનમાંથી પડિયા, પતરાળા તેમજ બીડી બનાવવામાં આવે છે. આપણને મધ, ગુંદર, રબર વગેરે ઉપયોગી વસ્તુઓ વૃક્ષોમાંથી જ મળે છે. વૃક્ષો ધરતીની શોભા છે. તેમના લીલાછમ પાંદડા અને રંગબેરંગી ફૂલો આપણી ધરતીને રળિયામણી બનાવે છે. વૃક્ષો વગરની ધરતી રણ જેવી ભેકાર લાગે છે. વૃક્ષોની ઘટામાં ઘટાઓમાં પંખીઓ કલ્લોલ કરે છે. તેમની શીતળ છાયામાં પશુ, વટેમાર્ગુઓ અને ખેડૂતો બપોરે વિશ્રામ કરે છે. બાળકો વૃક્ષો નીચે ઠંડકમાં રમે છે. વૃક્ષોની ડાળીઓ પર પક્ષીઓ માળા બાંધે છે. વૃક્ષોના લીલા પાંદડા હવામાંનો કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને ઓક્સિજન બહાર કાઢીને હવાને શુદ્ધ કરે છે. વૃક્ષ આપણું મિત્ર જ નહીં, સંત પણ છે. તે મૌન રહીને પણ આપણને ઉપદેશ આપે છે. વૃક્ષ તેના પર પથ્થર ફેંકનારને પણ ફળ આપે છે. આમ તે આપણને ઉપદેશ આપે છે કે આપણું બુરું કરનારાનું પણ આપણે ભલું કરવું જોઈએ. વૃક્ષોના ઠંડા છાંયડામાં રમતા બાળકો ક્યારેક ઘોંઘાટ અને ઝઘડો પણ કરે છે, પરંતુ વૃક્ષો તેમના પ્રત્યે રોષ કે અણગમો પ્રગટ કરતા નથી.
આમ તે આપણને ગમે તેવી પરિસ્થિતિમાં શાંતિ જાળવવાનો ઉપદેશ આપે છે. વૃક્ષો અશુદ્ધ હવા શોષી લઈને આપણને શુદ્ધ હવા આપે છે. આમ તે આપણને જગતનું ઝેર પીને અમૃત આપવામાં ઉપદેશ આપે છે. કેટલાક લોકો આડેધડ વૃક્ષો કાપી નાખે છે, એ જોઈને મારો તો જાણે જીવ જ કપાઈ જાય છે. આપણે વૃક્ષો કપાતા અટકાવવા યોગ્ય ઉપાયો કરવા જોઈએ. વૃક્ષનો મહિમા વધારવા વધારવા માટે આપણે દર વર્ષે વન મહોત્સવ ઉજવી ઉજવીએ છીએ. આપણને વધુ વૃક્ષો ઉગાડવાનો સંકલ્પ કરીએ. આપણે આપણા એક ગુજરાતી કવિએ સાચે જ કહ્યું છે કે તરુનો બહુ આભાર, જગત પર તરુનો બહુ આભાર. ત્યારબાદ નંબર ચાર, પરિશ્રમ એ જ પારસમણી. એના મુદ્દા આપ્યા છે કે પ્રસ્તાવના, શ્રમના પ્રકાર, શ્રમ પ્રત્યે લોકોનું વલણ, શ્રમના લાભ, નિષ્ફળતા વખતે પણ શ્રમ જરૂરી, શિક્ષિત સમાજનું વલણ અને છેલ્લે ઉપસંહાર એટલે કે સારાંશ. જોઈએ કે પુરુષાર્થ રેતીના કણને પર્વત અને બિંદુને નદી બનાવી શકે છે. કોન્ફ્યુશિયસે લખેલું છે. માનવીને જીવનમાં સફળતા અપાવનાર જો કોઈ ચાવી હોય તો તે શ્રમ છે. શ્રમની ચાવી વડે ખુલી ન શકે એવું તાળું ભાગ્યે જ જોવા મળશે. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. જીવનમાં દરેક ક્ષેત્રમાં શ્રમનું ઘણું મહત્વ ઘણું મહત્વ છે. શ્રમના બે પ્રકાર છે, શારીરિક અને માનસિક. મજૂર, કડિયા, સુથાર, લુહાર, ખેડૂત વગેરે શારીરિક શ્રમ કરે છે. વિદ્યાર્થીઓ, શિક્ષકો, દાક્તરો, વકીલો વગેરે માનસિક શ્રમ કરે છે. કેટલાક લોકો શ્રમથી દૂર ભાગે છે, તેઓ શ્રમ કર્યા વિના સિદ્ધિ મેળવવા ઈચ્છે છે. કેટલાક લોકો અમુક પ્રકારનું કામ મળે તો જ કામ કરવા તૈયાર થાય છે. તેથી તેઓ જિંદગીના મહામૂલા વર્ષો આળસમાં અને ભટકવામાં ગાળે છે. શ્રમ વિના સિદ્ધિ નથી. વિદ્યાર્થીના જીવનનો યશ તેના શ્રમમાં રહેલો છે. શ્રમ જેવો કોઈ મિત્ર નથી. કોઈ પણ વ્યક્તિ શ્રમ વડે પોતાના જીવનને ઉન્નત બનાવી શકે છે. શ્રમ કરનાર વ્યક્તિ પોતાના કુટુંબને પણ સુખી કરે છે. દરેક વ્યક્તિએ પોતાને અનુકૂળ હોય તેવો શારીરિક કે માનસિક શ્રમ કરવો જોઈએ. વૃદ્ધો ધાર્મિક પુસ્તકોનું વાંચન, મનન અને ધર્માધ્યાન જેવી પ્રવૃત્તિઓથી પોતાનું જીવન ઉન્નત બનાવી શકે છે. કેટલીક વખત મહેનત કરવા છતાં આપણને નિષ્ફળતા સાંપડે છે. તેનું કારણ આપણી મહેનતમાં રહેલી કચાશ હોઈ શકે છે. આવા પ્રસંગે આપણે કરોળિયા કરોળિયાનું ઉદાહરણ નજર સમક્ષ રાખીને પરિશ્રમ કરવો જોઈએ. આપણી કચાશ એટલે કે આપણી ભૂલ શોધીને તેને દૂર કરવી જોઈએ. ત્યાર પછી આપણને સફળતા મળ્યા વિના રહેશે નહીં. એક કવિએ ખરું જ કહ્યું છે કે મને મળી નિષ્ફળતા અનેક, તેથી થયો સફળ કંઈક જિંદગીમાં. કમનસીબે આજનો શિક્ષિત સમાજ શ્રમથી દૂર ભાગતો જાય છે. લોકો કડિયા, સુથાર, લુહાર, દરજી અને મજૂરોને ધૃણાથી એટલે કે નફરતથી જુએ છે. શારીરિક શ્રમને તેઓ વેતરું સમજે છે. આપણે આપણે શ્રમનું ગૌરવ કરવું જોઈએ.
પરિશ્રમ એ જ પારસમણી છે. પરિશ્રમથી મનુષ્યનું તન અને મન ઘડાય છે, તેનું શરીર સ્ફૂર્તિવાળું અને મન પ્રફુલ્લિત રહે છે. પરિશ્રમ કરનાર પારખી આશા રાખતો નથી, એટલે તેને નિરાશ થવાનો વખત આવતો નથી. એક કવિએ સાચું જ કહ્યું છે કે કામ કરે એ જીતે રે મનવા, કામ કરે એ જીતે. ત્યારબાદ નંબર પાંચ, શૈશવના સંસ્મરણો. શૈશવ એટલે બાળપણ, સંસ્મરણો એટલે એની યાદો. મુદ્દા આપ્યા છે કે પ્રસ્તાવના, બાળપણ, યાદગાર પ્રસંગો, શાળાના યાદગાર પ્રસંગો, જીવન મૂલ્ય અને છેલ્લે ઉપસંહાર એટલે કે સારાંશ. હવે એને નિબંધ લેખન જોઈએ. અત્યારે હું નવમા ધોરણમાં ભણું છું અને કિશોર અવસ્થામાં છું, પણ ક્યારેક બાળપણના સંસ્મરણો મારી નજરે નજરો સામે ખડા થાય છે ત્યારે મને થાય છે કે હું ફરીથી બાળક બની જાઉં. બાળપણમાં નિશાળે જવાની કે ભણવાની કોઈ ચિંતા ન હતી. મારી ચિંતા મારા માતા પિતા અને દાદા દાદી કરતા. હું પડી ન જાઉં કે ખોવાઈ ન જાઉં, માંદો ન પડું, ગંદો ન થાઉં વગેરેની તેઓ ખૂબ દરકાર રાખતા હતા. બરાબર, દરકાર રાખતા હતા. મને સવારે જગાડવા માટે મારી મમ્મીને ખૂબ જ જહેમત લેવી પડતી હતી. મને બ્રશ કરાવવામાં અને દૂધ પાવામાં મારી મમ્મીનો દમ નીકળી જતો. મને નવડાવવા માટે મારી મમ્મી ખૂબ મહેનત કરવી પડતી. મને ખવડાવવા માટે મારા દાદીમાં હાથમાં થાળી લઈને મારી પાછળ પાછળ ફરતા. હું ધૂળમાં રમીને એટલો બધો ગંદો થઈ જતો કે મારી મમ્મી દિવસમાં ત્રણ વખત મારા કપડાં બદલાવવા પડતા. હું આખો દિવસ મારા ભાઈબંધો સાથે રમ્યા કરતો. અમારી વચ્ચે અવારનવાર કિટ્ટા બુચ્ચા પણ થઈ થતા કરતા થયા કરતા. હું ત્રણ વર્ષનો થયો ત્યારે મને બાલ મંદિરમાં દાખલ કરવામાં આવ્યો. મારી મમ્મી એક અઠવાડિયા સુધી મારી સાથે બાલ મંદિરમાં આવી હતી. પછીથી રિક્ષામાં હું એકલો શાળાએ જવા લાગ્યો. ઘણીવાર હું શાળાએ ન જવા રડતો, એટલે મારી મમ્મીના હાથનો માર પણ ખાવો પડતો. એકવાર તો હું નિશાળે જવામાં સમયે બાથરૂમમાં ભરાઈ ગયો. મેં બાથરૂમના બારણાની સ્ટોપર અંદરથી બંધ કરી દીધી, પણ સ્ટોપર ખોલીને બહાર આવ્યા પછી મારે મારે માર પણ ખાવો પડ્યો. પછી તો બાલ મંદિરમાં પણ મારા ઘણા મિત્રો થઈ ગયા. ત્યાર પછી મને નિશાળે જવાનો આનંદ આવવા લાગ્યો. મારા બાલ મંદિરના બહેન પણ ખૂબ પ્રેમાળ હતા. તે અમને બેટા કહીને બોલાવતા. તે અમને પ્રેમથી રમાડતા અને ગીતો ગવડાવતા. મને મારા બાળપણનો એક પ્રસંગ ખાસ યાદ આવે છે. એ વખતે હું ત્રીજા ધોરણમાં ભણતો હતો. એક દિવસ મોડી સાંજે મારા મમ્મી પપ્પા મને ઘરમાં બેસાડીને બહાર ગયા હતા. હું બારણું બંધ કરીને ઊંઘી ગયો. થોડી વારમાં મારા મમ્મી પપ્પા પાછા ફર્યા અને તેમણે ડોરબેલ વગાડ્યો, પણ સાંભળે કોણ? તેમણે જોરથી બારણું ખખડાવ્યું. તેમણે મારા નામની કેટલી બૂમો પાડી, પણ હું તો ઘસઘસાટ ઊંઘી જ રહ્યો. ઘણી વાર સુધી તેમને ઘરની બહાર જ બેસી રહેવું પડ્યું. હું જાગ્યો ત્યારે જ તે અંદર આવી શક્યા.
મારું શાળા જીવન ખૂબ મજાનું હતું. અમે અભ્યાસની સાથે નાટક, ગરબા, રાસ, વેશભૂષા વગેરે જેવી ઇતર પ્રવૃત્તિઓ પણ કરતા હતા. આ બધી પ્રવૃત્તિઓમાં મને ખૂબ જ રસ પડતો હતો. તેમાં હું હોશે હોશે ભાગ લેતો. હું ભણવામાં પણ તેજસ્વી હતો. દર વર્ષે વર્ગમાં મારો પહેલો કે બીજો નંબર આવતો. મારા બાળપણના પ્રસંગો યાદ આવતા આજે પણ મારું હૈયું આનંદથી ઝૂમી ઉઠે છે. ત્યારબાદ નંબર છ, મારો યાદગાર પ્રવાસ, જેના મુદ્દા પ્રસ્તાવના, પ્રવાસની સામાન્ય માહિતી, પ્રિય પ્રવાસનું સ્થળ, પ્રવાસ અને તેમાં પડતી મુશ્કેલીઓનું વર્ણન અને છેલ્લે ઉપસંહાર એટલે કે સારાંશ. જોઈએ નિબંધ કે વિદ્યાર્થી જીવનમાં પ્રવાસનું ઘણું મહત્વ છે. પ્રવાસ કરવાથી આપણામાં સંપ, સહકાર, સહનશીલતા અને સાહસિકતા જેવા ગુણોનો વિકાસ થાય છે. આપણે આપણું કામ જાતે કરતા શીખીએ છીએ. સૌંદર્યને નિહાળવાની આપણી દ્રષ્ટિ વિકસે છે. આપણને નવું નવું જોવા અને જાણવા મળે છે. અમારી શાળામાંથી અમને દર વર્ષે પ્રવાસ જવાની તક મળે છે. પ્રવાસે જઈએ ત્યાં કોઈ વાર જમવાનું સારું ન મળે તો કોઈ વાર રહેવાની સારી સગવડ ન હોય, કોઈ વાર બસ ખોટકાઈ જાય તો કોઈ વાર ટ્રેન મોડી પડે, પણ આવી થોડી ઘણી અગવડો જ આપણા પ્રવાસને રોમાંચક બનાવે છે. એક વખત અમારી શાળા દ્વારા કચ્છ ભુજનો પ્રવાસ યોજવામાં આવ્યો હતો. એ પ્રવાસના રોમાંચક અનુભવો તો હું આજે પણ ભૂલી શકતો નથી. પાંચ શિક્ષકો સાથે અમે પંચાવન વિદ્યાર્થીઓ લક્ઝરી બસ દ્વારા કચ્છ ભુજના પ્રવાસે નીકળ્યા. સવારનું ખુશનુમા વાતાવરણ હતું. સાયલા, ચોટીલા, માટેલ વગેરે સ્થળો જોઈને અમે મોરબી પહોંચ્યા. ત્યાંથી ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો. અમે અંજાર પહોંચ્યા ત્યાં સુધી વરસાદ ચાલુ જ હતો. અમે ભીંજાતા ભીંજાતા ધર્મશાળાએ પહોંચ્યા. બીજા દિવસે સવારે સૂર્યનારાયણના દર્શન થયા. અમે અંજારમાં જેસલ તોરણની સમાધિ જોઈ. અમે અંજારના બજારમાંથી સુડી અને ચપ્પુની ખરીદી કરી. બપોરનું ભોજન કર્યા પછી અમે ભુજ તરફ રવાના થયા. ત્યાં ફરીથી વરસાદ શરૂ થયો થઈ ગયો. કચ્છ ભુજમાં સામાન્ય રીતે વરસાદ ઘણો ઓછો પડે છે, તે પણ ચોમાસામાં જ પડે. દિવાળીના દિવસોમાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો એ બાબત અમારા માટે આશ્ચર્યજનક હતી. અમે વરસતા વરસાદમાં ભુજના સ્વામિનારાયણ મંદિરની ધર્મશાળાએ પહોંચ્યા. કેટલાક વિદ્યાર્થીઓ અને શિક્ષકો ટાઢથી ધ્રુજી રહ્યા હતા. મોડી રાત્રે અમે ગરમ ગરમ ખીચડી કઢી જમ્યા. રાત્રે વરસાદ થંભી ગયો હતો. સવારે તૈયાર થઈને અમે ભુજના જોવાલાયક સ્થળો, મ્યુઝિયમ અને મહેલની મુલાકાત લીધી. ભુજનું તળાવ પણ પાણીથી છલોછલ થતું હોય થયું હતું. આ કૌતુક જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. બપોરે જમ્યા પછી અમે માંડવી તરફ રવાના થયા. માંડવીથી અમે માતાના મઢે પહોંચ્યા. સદભાગ્યે ત્યાં અમને વરસાદનું વિઘ્ન નડ્યું નહીં. વહેલી સવારે માતાના મઢમાંથી નીકળીને અમે નારાયણ સરોવરે ગયા.
અમે ત્યાં કોટેશ્વર મહાદેવના દર્શન કર્યા. વિશાળ દરિયો જોઈ અમારી અમારી અંદર પણ આનંદના મોજા ઉછળવા લાગ્યા. એવામાં પોલીસે અમને માહિતી આપી કે કંડલા તરફથી વાવાઝોડું આવી રહ્યું છે, એટલે તમામ પ્રવાસીઓએ દસ વાગ્યા સુધીમાં અહીંથી નીકળી સલામત સ્થળે જતા રહેવું. અમે જલ્દી જલ્દી ત્યાંથી વિદાય થયા. અમે કંડલા તરફ જવાને બદલે ભુજમાં પાછા ફર્યા. અહીં અમે ભોજન લીધું. પછી અમે ભુજમાંથી વિદાય લીધી. અમે રાત્રિના એક વાગ્યે શાળામાં આવી પહોંચ્યા. ત્યારબાદ જાણ્યું કે વાવાઝોડું બીજે રસ્તે ફંટાઈ ગયું હતું. આ પ્રવાસમાં અમને ઠીક ઠીક તકલીફો પડી, પણ અમને અમારા અમારામાં રહેલી હિંમત, સહનશક્તિ અને ભાઈચારાનો અનુભવ પણ થયો. આમ આ પ્રવાસ મારો એક યાદગાર પ્રવાસ બની રહ્યો. ત્યારબાદ નંબર સાત, મારી પ્રિય રમત. એના મુદ્દા આપ્યા છે કે પ્રસ્તાવના, શરૂઆત, ક્રિકેટની લોકપ્રિયતા, ક્રિકેટ મારી પ્રિય રમત હોવાના કારણો અને પ્રયત્નો, ક્રિકેટના ફાયદા અને છેલ્લે ઉપસંહાર એટલે કે સારાંશ. તેનો લેખન જોઈએ કે લોકમાન્ય ટિળકે કહ્યું હતું કે સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે. એવી જ રીતે એમ પણ કહી શકાય કે રમવું એ બાળકનો જન્મસિદ્ધ અધિકાર છે અને સ્વભાવ પણ છે. આજના યુગમાં kabaddi, kho kho, volleyball, football, hockey, badminton, cricket વગેરે જેવી રમતો રમાય છે. એમાં ક્રિકેટ એ મારી પ્રિય રમત છે. ક્રિકેટ રમતોનો રાજા છે. ક્રિકેટ ખર્ચા ખર્ચાળ રમત છે, છતાં આ રમતે અનેક લોકોના દિલ જીતી લીધા છે. આજે તો દુનિયાના કોઈ પણ ખૂણે ક્રિકેટ મેચ રમાઈ રહી હોય ત્યારે લાખો લોકો તેને ટેલિવિઝન પર જોવાનું ચૂકતા નથી. એ જ તેની લોકપ્રિયતાનો બોલતો પુરાવો છે. મારા પિતાજી તેમની ઓફિસના ક્રિકેટ ટીમના કપ્તાન છે. હું નાનો હતો ત્યારે તેઓ મારી સાથે ઘરમાં ક્રિકેટ રમતા. ત્યારથી ક્રિકેટની રમત મારા મનમાં વસી ગઈ છે. હું દરરોજ સાંજે મારી સોસાયટીના મિત્રો સાથે ક્રિકેટ રમું છું. અમે દર રવિવારે સવારે જુદી જુદી સોસાયટીઓની સાથે મેચ ગોઠવીએ છીએ. મારું બેટિંગ ઘણું સારું છે. હું જલ્દીથી આઉટ થતો નથી, તેથી મને તેથી મને મારી ટીમનો કપ્તાન બનાવવામાં આવ્યો છે. મારા મિત્રો મને સચિનની ઉપમા આપે છે. હું ટેલિવિઝન પર દર્શાવવામાં આવતી મોટા ભાગની ક્રિકેટ મેચ જોઉં છું. હું દુનિયાના નામાંકિત ક્રિકેટરોના ચિત્રો અને તેમની વિગતો એકઠી કરું છું. મારા મનગમતા ક્રિકેટરોની તસવીરો તસવીરોનું મેં એક આલ્બમ પણ બનાવ્યું છે. આઠમા ધોરણની વાર્ષિક પરીક્ષામાં મારો પહેલો નંબર આવ્યો, તેથી મારા પિતાજીએ મને એક સરસ બેટ લાવી આપ્યું છે. ઉનાળાની રજાઓમાં હું સ્પોર્ટ્સ ક્લબમાં જઈને ક્રિકેટની કેળવણી મેળવું છું. ક્રિકેટ રમવાથી મને ઘણા ફાયદા થાય છે. મારી શરીરમાં ગજબની સ્ફૂર્તિ આવી ગઈ છે. મારી એકાગ્રતા વધી છે. મારામાં ખેલદિલી, હિંમત, સહકાર અને સહનશક્તિ જેવા ગુણો વિકસ્યા છે. મારું શરીર ખડતલ બન્યું છે. મને શ્રદ્ધા છે કે એક દિવસ હું ખરેખર એક મહાન ક્રિકેટર બની શકીશ. મને દેશ વિદેશના પ્રવાસે જવા મળશે. મને નામ સાથે દામ પણ મળશે.
નંબર આઠ, વર્ષા ઋતુ. એના મુદ્દામાં છે પ્રસ્તાવના, વર્ષાનું આગમન, વર્ષાનું સ્વાગત, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, વર્ષા ઋતુના તહેવારો, મર્યાદાઓ, માનવ જીવનના વર્ષા ઋતુનું મહત્વ અને છેલ્લે ઉપસંહાર એટલે કે સારાંશ. થરથર ભીંજે આંખ કાન વરસાદ ભીંજવે, કોને કોના ભાન સાન વરસાદ ભીંજવે, જે લખનાર છે રમેશ પારખ. સરસ મજાના નિબંધ લેખનની શરૂઆત એણે એક પંક્તિથી આપી. ગ્રીષ્મની વિદાય થતા વર્ષાનું આગમન થાય છે. પવનના સુસવાટા, ધૂળની ડમરીઓ, વીજળીના ચમકારા અને વાદળોના ગડગડાટ સાથે મેઘરાજાની પધરામણી થાય છે. વરસાદનું આગમન થતા સઘળે આનંદ છવાઈ જાય છે. મોરલાની મોરલાની ગહેક, મોયલના ટહુકા, કોયલના ટહુકા અને દેડકાનું ડ્રાઉ ડ્રાઉ વાતાવરણને જીવંત બનાવે છે. મોર કળા કરીને નાચે છે. ખેડૂતો હરખ ઘેલા થઈ વર્ષાના ગીતો ગાય છે. નાના બાળકો વરસાદમાં નાચે છે, કૂદે છે અને ગાય છે કે આવરે વરસાદ ઘેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. વરસાદના આગમનથી ધરતીમાંથી મીઠી સોડમ આવે છે. ધરતી પર લીલુંછમ ઘાસ ઉગી નીકળતા ધરતીએ લીલી સાડી પહેરી હોય એવું મનોહર દ્રશ્ય આંખે ઠારે આંખને ઠારે છે. નવા પાણીથી છલકાતા જળાશયો જીવંત લાગે છે. ખેતરોમાં લીલોછમ પાક લહેરાવા લાગે છે. વર્ષા ઋતુમાં ઘણા તહેવારો આવે છે. લોકો રક્ષાબંધન, જન્માષ્ટમી, પર્યુષણ, ગણેશ ચતુર્થી, નવરાત્રી, દશેરા અને દિવાળી જેવા તહેવારોનો આનંદ મન મૂકીને લૂંટે છે. વ્રત ઉપવાસ કરે છે અને પ્રભુને રીઝવે છે. વર્ષા ઋતુમાં કાદવ, કીચડ અને ગંદકી થાય છે. માખી અને મચ્છરોનો ઉપદ્રવ વધે છે. તેનાથી મેલેરિયા, મરડો અને વાળા જેવા રોગો ફેલાય છે. વર્ષા ઋતુ અન્નપૂર્ણા છે. તે માનવને પાણી અને અનાજ પૂરા પાડે છે. પશુધનને તંદુરસ્ત અને જીવતા રાખવા માટે ઘાસચારો પણ વરસાદને કારણે જ થાય છે. કવિઓએ વર્ષા ઋતુને ઋતુઓની રાણી કહી છે. કવિ શ્રી બાલમુકુંદ દવેએ વરસાદના સૌમ્ય રૂપને કાવ્યમાં આ રીતે ઉતાર્યું છે. આ શ્રાવણ નિતર્યા સરવડે કોઈ ઝીલોજી, પેલા રેતી ચાલ્યા રૂપ કોઈ ઝીલોજી. ત્યારબાદ નંબર નવ, છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન. મુદ્દા આપ્યા છે પ્રસ્તાવના, પ્રજાસત્તાક દિનનું મહત્વ, પ્રજાસત્તાક દિનની ઉજવણી અને છેલ્લે ઉપસંહાર. આપણે વર્ષ દરમિયાન ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ. પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી આપણા મહત્વના રાષ્ટ્રીય તહેવારો છે. આ તહેવારો સમગ્ર રાષ્ટ્રમાં આનંદ અને ઉલ્લાસથી ઉજવાય છે. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસને દિવસે આપણો દેશ આઝાદ થયો, ત્યાર પછી બંધારણ સમિતિની રચના કરવામાં આવી હતી. આ સમિતિએ દુનિયાના વિવિધ દેશોના બંધારણોનો અભ્યાસ કરીને આપણા દેશના બંધારણની રચના કરી હતી.
છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે લાહોરમાં રાવી નદીને કિનારે એક સભા યોજવામાં આવી હતી. જવાહરલાલ નહેરુ તેના અધ્યક્ષ હતા. આ સભામાં પૂર્ણ સ્વરાજ્યની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. એ ઐતિહાસિક બનાવની સ્મૃતિ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ આપણા દેશનું બંધારણ અમલ મૂકવામાં આવ્યું હતું. એ દિવસથી આપણો દેશ લોકશાહી પ્રજાસત્તાક દેશ બન્યો. આથી દર વર્ષે આ દિવસને તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. પ્રજાસત્તાક દિને જાહેર રજા હોય છે. શાળાઓમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવે છે. તેમાં ધ્વજ ફરકાવવામાં આવે છે, ધ્વજને સલામી આપવામાં આવે છે, રાષ્ટ્રગીત ગવાય છે. કેટલીક શાળાઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમો કે રમોત્સવ પણ યોજવામાં આવે છે. કેટલીક સ્થળે પ્રભાત ફેરીઓ નીકળે છે. એમાં ઘણા લોકો જોડાય છે. તેઓ દેશભક્તિના ગીતો ગાય છે અને દેશપ્રેમને લગતા સૂત્રો પોકારે છે. ટીવી પર દેશભક્તિની ફિલ્મ દર્શાવવામાં આવે છે. દિલ્હીમાં ત્રણેય સેનાનીનો ભવ્ય પરેડ યોજાય છે અને રાષ્ટ્રપતિ તેઓને સલામી ઝીલે છે. અહીં વિવિધ રાજ્યોના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. સરકારી મકાનો અને મોટી મોટી ઇમારતો રાત્રે રોશનીથી ઝળહળી ઉઠે છે. હજુ પણ આપણા દેશમાં ગરીબી, બેકારી, નિરક્ષરતા, અજ્ઞાન, વહેમ અને અંધશ્રદ્ધા દૂર થયા નથી. પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણે આપણા દેશમાંથી આ બધા દૂષણોને દૂર કરવાનો સંકલ્પ કરીએ. આપણે આપણા દેશને આબાદ બનાવવા માટે ઉદ્યમ એટલે કે પરિશ્રમ કરીએ. નંબર દસ, સમયનું મૂલ્ય. મુદ્દા આપ્યા છે પ્રસ્તાવના, મનુષ્ય જીવનની અવસ્થાઓ અને પ્રવૃત્તિઓ, સમય સાચવવો, શોખ કેળવવો અને ઉપસંહાર. તો લેખન જોઈએ કે મનુષ્યની જિંદગીનો અડધો સમય ઊંઘવામાં જાય છે. બાકીના અડધા સમયમાં તેને ભણવા માટે, જીવન નિર્વાહ માટે તેમજ અન્ય પ્રવૃત્તિઓ માટે સમય ફાળવવો પડે છે. સમયની મૂડી દરેક પાસે એક સરખી જ હોય છે. જે વ્યક્તિ તેને કરકસરથી, યોજનાપૂર્વકથી અને વ્યવસ્થિત રીતે વાપરે છે તે જીવનમાં સફળતા મેળવે છે. જે વ્યક્તિ સમયને આડેધડ અવિચારીપણે વેડફી નાખે છે તે જીવનમાં નિષ્ફળતા મેળવે છે. ત્યારબાદ મનુષ્ય જીવનની જુદી જુદી અવસ્થાઓ છે. બાળપણમાં ભણવું અને રમવું એમ બે બે જ મુખ્ય પ્રવૃત્તિઓ હોય છે. તેણે પોતાનો સમય ભણી ગણીને જ્ઞાન મેળવવામાં તેમજ રમતગમત દ્વારા સ્વાસ્થ્ય અને આનંદ મેળવવામાં વાપરવો જોઈએ. પરંતુ કેટલાક બાળકો રખડવામાં સમય વેડફે છે. પરિણામે તેઓ સારું ભણી શકતા નથી અને પાછળથી પસ્તાય છે. યુવાનોએ પોતાનો સમય નોકરી ધંધામાં અને સમાજ સેવામાં વાપરવાનો હોય છે. પરંતુ કેટલાક યુવાનો ગામ ગપાટા મારવામાં, ઠઠ્ઠા મશ્કરી કરવામાં, ફિલ્મો અને ટીવી સિરિયલો સિરિયલો જોવામાં વેડફી નાખે છે. પરિણામે તેઓ અનેક કુટેવોમાં ફસાય છે અને તેમાંથી બહાર નીકળી શકતા નથી. પાછળથી તેમને સમયનો સદુપયોગ ન કરવા માટે પસ્તાવો થાય છે, પરંતુ એનાથી કોઈ ફાયદો થતો નથી. વૃદ્ધાવસ્થામાં મનુષ્ય કોઈને કોઈ તકલીફથી પીડાય છે, તેથી તેનો મોટો ભાગનો સમય દવા દારૂમાં અને આરામ કરવામાં જ પસાર થાય છે. બહુ ઓછા વૃદ્ધો સમાજમાં ઉપયોગી પ્રવૃત્તિઓ કરી શકે છે. સમયનું વહેણ કોઈની પણ રાહ જોયા વિના સતત વહેતું રહે છે.
વરસાદના દિવસોમાં ખેડૂત સમયસર બી ન વાવે તો અનાજ ન પાકે. જો મુસાફર સ્ટેશને ગાડી ઉપડવાના સમય પહેલા ન પહોંચે તો ગાડી ચૂકી જાય. નોકરી માટેના ઇન્ટરવ્યુ વખતે જે યુવક સમયસર ન પહોંચે તો તે નોકરી મેળવવાની તક ગુમાવે. નવરું મન નવરું મન ભૂલનું કારખાનું અને નવરો બેઠો નખોદ વાળે. આ કહેવતો આપણને સમયનો સદુપયોગ કરવાનું સૂચન કરે છે. દરેક મનુષ્યએ પોતાના સમયનું વ્યવસ્થિત આયોજન કરવું જોઈએ. તેણે સમાજની ઉપયોગી સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ માટે પણ સમય ફાળવવો જોઈએ. દરેક વ્યક્તિએ સંગીત, ચિત્રકળા, વાંચન, ફોટોગ્રાફી, સ્ટમ્પ કલેક્શન જેવી પ્રવૃત્તિઓનો શોખ કેળવવો જોઈએ. તેનાથી તે નામ અને દામ બંને કમાઈ શકે. નેપોલિયન બોનાપાર્ટે કહ્યું છે કે તમે સમય તમે સમય બગાડશો તો એ તમારું ભાગ્ય બગાડશે. આપણે આ વાત યાદ રાખીએ અને પળે પળનો સદુપયોગ કરી આપણું ભાગ્ય ઉજ્જવળ બનાવીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અસાઇનમેન્ટમાં વિભાગ ડી લેખન વિભાગમાં આપણે નિબંધ લેખનના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કર્યું. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.